નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં દ્વિતીય ભાવમાં જો ચંદ્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે, ત્યાં જો એક લખેલું છે તો તમારી જન્મકુંડલી જે છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં બીજા ભાવમાં યા તો દ્વિતીય ભાવમાં જ્યાં ધન સંચય અને કુટુંબના સભ્યોથી મનમેળ યા તો મળવા યોગ્ય સાથ સહકાર એની બાબત એ જ્યાં જોવાય છે ત્યાં ચંદ્ર નામનો ગ્રહ એ પોતાના સામાન્ય મિત્ર ગ્રહ શુક્રની રાશિ બે અર્થાત વૃષભ રાશિમાં જો રહેલો છે તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ ચંદ્ર અને શુક્ર એની વચ્ચેના સંબંધને જો જોઈએ તો આ ચંદ્ર અને શુક્ર એ એકબીજાના સામાન્ય મિત્ર યા તો સમસ્વભાવ ગ્રહ છે એવું દર્શાવે છે. અને એટલે જ તમને તમારા જીવનમાં ધન સંગ્રહ યા સંચયની શક્તિ દ્વારા સારો આનંદ એ પ્રાપ્ત કરાવશે, તમને સારી સંપત્તિ ધરાવનાર કે ધનવાન એવા બનાવશે. જો કે ધનસ્થાનનો સ્વામી ગ્રહ આ ચંદ્ર થતો હોવાના કારણે ધન સંગ્રહ અને કુટુંબ પરિવારની વૃદ્ધિ કે વિકાસની બાબતમાં જ પ્રસન્નતા અનુભવનાર કે રસ લેનાર એવા એ તમને બનાવશે. ધનસ્થાન બંધનયુક્ત ફળદાયક બનતું હોવાના કારણે તમને તમારી માતા સાથેના સંબંધો યા સુખ સંબંધિત બાબતમાં થોડાક અંશે ઉણપનો અનુભવ કરાવશે. પોતાની એકમાત્ર સાતમી નીચ દ્રષ્ટિથી આયુષ્ય અને પુરાતત્વ સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય મિત્રગ્રહ મંગળની રાશિ 8 અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં અર્થાત આઠમા ભાવને દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને વધુ સારી રીતે સમજવા હેતુ ફરીથી એકવાર આ ગ્રહ મૈત્રી ચક્રને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ ચંદ્ર અને મંગળ એ એકબીજાના સામાન્ય મિત્ર યા તો સ્વમ સ્વભાવ ગ્રહ છે એવું દર્શાવે છે. અને એટલે જ જીવનની દૈનિક દિનચર્યામાં માનસિક અશાંતિના ભાવનો એ તમને અનુભવ કરાવશે તથા ક્યારેક ક્યારેક આયુષ્ય અને પુરાતત્વીય યા તો ભૂતકાળ સંબંધિત બાબતોમાં કોઈને કોઈ રીતે પરેશાની યા તો સંકટ ઊભા થતા તમને અનુભવાશે યા તો જણાશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.